રૈયા ખાતે બનાસ ડેરીના ગર્ભ ટ્રાન્સપ્લાન્ટ લેબની સહકાર મંત્રી અમિત શાહ દ્વારા મુલાકાત. વાવ થરાદ જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ખાતે બનાસ ડેરીના ગર્ભ ટ્રાન્સપ્લાન્ટ લેબોરેટરીની ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે મુલાકાત લીધી. તેમણે તજજ્ઞો પાસેથી લેબની કારગર પ્રક્રિયા, ટેકનોલોજીકલ માળખું અને અત્યાર સુધીની પ્રગતિ અંગે વિગતવાર માહિતી મેળવી. બનાસ ડેરીએ એનડીબી અને એનડીએસના સહયોગથી આધુનિક ઈટી કાર્યક્રમ શરૂ કર્યો છે, જેના અંતર્ગત 2021થી અત્યાર સુધી 700થી વધુ એમ્બ્રિયો ઉત્પન્ન, 522 એમ્બ્રિયો ટ્રાન્સફર અને 83 સફળ ગર્ભાધાન પ્રાપ્ત થયા છે. 40થી વધુ એલાઇટ વાછરડા ઉત્પન્ન કરવાથી પ્રોજેક્ટ મહત્વનું માઇલસ્ટોન હાંસલ કર્યું છે. બોલ્ડ આયોજન હેઠળ ભીલડી ખાતે અતિ આધુનિક બનાસ બોલ્ડ આયોજન હેઠળ ભીલડી ખાતે અતિ આધુનિક Banas Bovine Breeding and Research Centre સ્થાપિત કરવાની કામગીરી ચાલુ છે. નવી લેબ તૈયાર થાય ત્યાં સુધી રૈયા ફાર્મ ખાતે કન્ટેનર લેબોરેટરી મારફતે કામગીરી સતત ચાલુ છે. રૈયા ફાર્મમાં કાંકરેજ, ગીર, સહીવાલ, રાઠી, મહેસાણા, મુરાહ અને જાફરાબાદી જેવી ઉચ્ચ પ્રજાતિના પશુઓના આધારે એમ્બ્રિયો ઉત્પાદન સતત વધી રહ્યું છે. તાજેતરમાં વિટ્રીફાઈડ એમ્બ્રિયો ટ્રાન્સફર ટ્રાયલમાં 32.25% ગર્ભાધાન મળ્યું છે, જે ભવિષ્ય માટે આશાસ્પદ પરિણામ ગણાયું છે. આગામી સમયમાં 4000થી 10,000 એમ્બ્રિયો ઉત્પાદનનો લક્ષ્યાંક નક્કી કરાયો છે, જેથી દેશવ્યાપી પશુ પ્રજનનમાં ગુણાત્મક સુધારો લાવી શકાય. મુલાકાત દરમિયાન કેન્દ્રીય મંત્રી મુરલીધર મોહોલ, કૃષ્ણપાલ ગુજ્જર, રાજ્યમંત્રી જીતુભાઈ વાઘાણી, ઋષિકેશ પટેલ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. Report by Suresh Raval, Dantiwada.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.